gujarat રાજ્યમાં આગામી બાવીસમી જૂને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાશે. સમગ્ર gujarat રાજ્યમાં ગ્રામ પંચાયતની સામાન્ય, મધ્યસત્ર અને પેટા ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. આગામી બાવીસમી જૂને ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે, જ્યારે પચીસમી જૂને ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી યોજાશે, જેમાં સમગ્ર gujarat રાજ્યની કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે, જેમાં ચાર હજાર છસો અઠ્યાસી જેટલી સામાન્ય, મધ્યસત્ર વિભાજનની ચૂંટણીઓ યોજાશે, જ્યારે ત્રણ હજાર છસો આડત્રીસ જેટલી પેટા ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે, જેમાં કુલ ચુમ્માળીસ હજાર આઠસો પચાસ જેટલા વોર્ડમાં ચૂંટણી યોજાશે, જ્યાં સોળ હજાર પાંચસો મતદાન મથકો પર મતદાન કરવામાં આવશે. આ મતદાનમાં કુલ અઠ્યાવીસ હજાર ત્રણસો મતપેટીઓ ચૂંટણીમાં ઉપયોગમાં લેવામાં આવશે, જ્યાં એક કરોડ ત્રીસ લાખ જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.